જોધપુરની સામે તમારું માથું નમાવો તો આ પાઘને અણનમ રાખવા માટે છે અમારા બાપ દાદાઓએ માથા કપાવ્યા છે. એ એટલો કે ચારણ સમસ્યામાં સમજી ગયો, એક જ વાતમાં સમજી ગયેલો. ચારણ એને કીધું કે ભલા માણા, હું ચારણ છું, ખોળિયામાં મારે પ્રાણ હશે અને માથે ઉદયપુરની પાઘ હશે ત્યાં સુધી હું પ્રતિજ્ઞા કરું છું કરણીજીની સાક્ષીએ, જોગ માયાની સાક્ષીએ કે આ માથું હવે કોઈને નમશે નહીં. ઈ આયા અડધું સિંહાસન ખાલી કરાવેલું અને પાઘને નહીં નમવા દેવા માટે થઈને પછી આમ તરવાર આડી રાખી અને માતા મહારાજાને જય માતાજી કરે. એમાં છ એક ચોમાહા વરહી ગયેલા. મહારાજા માનસિંહજીને દિલ્હીનું તેડું આવેલું, ભેળા કવિરાજ ગયેલા અને જોધપુરના ઉતારાની માથે કવિરાજ હરરૂપજી અને મહારાજા માનસિંહજી જોધપુર એ બે આમ સાંજની નમાઝનો સમય, અવલ નામ અલ્લાહ પકડ પાક પલ્લા હોવે ગાહી ભલ્લા રસુલ્લા સંભારો કયામત કે દિન મેં ગનામત ભિજાવે મુસીબત ન પાવે સો હિમ્મત ન હારો, રખો યાદ દિલ મેં મોહમ્મદ કા કલમા નબી કા મુસલ્લા કભી ના બિસારો, આ મુસલમાન સારે નબી જી કો પ્યારે ઇલલ્લા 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 પુકારો. સાંજની નમાઝના વખતે મીરોની બિરદાવળી, ફકીરોની બિરદાવળી અને દિલેશ્વરનો એ નમાજ માટેની સવારી નીકળેલી, પણ હાથી અને ઘોડા નગારા વાગતા જાય અને દિલેશ્વર એમ કહેવાય છે કે આ નમાજ માટે નીકળેલો, સાંજની ઈદની નમાજ હતી. આ બાજુ જાંજકો લંગર છૂટ ગયો અબ આશે એક મોહમ્મદ તેરી, એવી બિરદાવળીઓના કવિતાઓ અને ગીતો ઉપડેલા. એમાં બરોબર જોધપુરના ઉતારાની નીચેથી મહારાજાનું પસાર થવું, દિલ્હીના જહાંપના બાદશાહનું પસાર થવું અને આમ જ્યાં ઊંચે નજર કરી તો જોધપુર માનસિંહજી અને કવિરાજ હરરૂપજી આસિયા બે ઉભેલા, પણ ચાર આંખો ભેળી થઈ ત્યાં તો ત્રણ વખત કાટખૂણે નમી અને મહારાજા જોધપુર માનસિંહજીએ દિલેશ્વરને આમ કરીને આમ કુર્નસ બજાવી, પણ કવિરાજ એમના ઉભા રહ્યા. પણ આ દિલ્હીનું અપમાન હતું, દિલ્હીના તખ્તનું અપમાન હતું, શાહજાદાનું અપમાન હતું. એ અપમાન સહન ન કરી શક્યો. અંગ રૂવાંગ અવળા થયા અને વ્યાપી જ્વાળા છામ સામ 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 છામ સામ કરતા 3.5 કરોડ રૂવાડા ઠોડાઈને બેઠા થઈ ગયા. દમેલ ત્રાંબા જેવી આંખ બની ગઈ, કારણ કે જીવનની માલપા કોઈ દી આવો અપમાનનો પ્રસંગ બનેલો નહીં. દિલેશ્વરની આગળ કોઈનું માથું ન નમે, અડધા હિન્દુસ્તાનનો બાદશાહ, એની આગળ કોઈની મગરૂરી નહીં. એને જો ગાઓ જોધપુરના ઉતારાની માથે આ કોણ એવી ગુસ્તાખી કરવાવાળો માણસ છે, સાંજે દીવાને ખાસની કચેરીમાં હાજર કરો. સાંજે દીવાને ખાસની કચેરીમાં માનસિંહજીનું અને કવિરાજ હરરૂપજી આસિયાનું બેનું હાજર થવું. પ્રસંગ એવો બન્યો, માનસિંહજીએ બાદશાહ શાહજાદો પૂછે એ પેલા તો પોતે ઉત્તર આપી દીધો કે માફ કરજો, અમારા કવિરાજ છે, જોધપુરના કવિરાજ છે, ચારણ છે, નામ હરરૂપ આસિયો છે, એમને આપને નહીં નમવાનું અને આપનું અપમાન કરવાનું એવું કોઈ કારણ નહોતું, પણ માથે ઉદયપુરની પાગ છે ને એટલા માટે નથી નમ્યા. ઓ ઉદયપુર હજી એમ નથી નમતું, એને જે માથે પાગ ધારણ કરે એ ન નમે, મોકલો ઉદયપુરની માથે ફૌજ. અને અહીંયા ભાઈ 22,000ની ફૌજ હજી તૈયાર થયો. ફૌજ વેતી થાય એ પેલા તો ચારણ ઉતારે વયો ગયેલો. માને વંદના કરવા માંડ્યો તો કે હે માં, હે ગિરનારના ગોખની, ચોટીલાના પહાડની, હાથકોટી મારવાડની માં જોગમાયા કરણી, આજ હું તને યાદ કરું છું માં, હવે આજ તું મારી ભેરે આવજે. કારણ હવે લોબડી શિશરા ઉપર રખીએ, હાથ મેં ડમરો આવે હાલી, ડણક જણકે વીછિયા પાઉં મેં ઝાંઝરા વડાળી પાથુવા માત કાળી, ડણક તો કેહરે હવે આજ ચડે ને દાઢાળી, ચાઈસુ સાઈતા કરે ચંડી, આ ભળેલે કુંડળા કાન મેં ભવાની જળેલે હારરો તેજ ઝુંડી, અને ઉદાનમ ગપાનમ ગસે હીન સે હીન માતાન તાતાન ભ્રાતા સ્નેહી વિદેહાન દેહાન રૂપાન રેખીન માયાન કાયાન છાયા વિશેખી ઉદાસીન ગાસી નિવાસીન મંડી સ્વરૂપા વિરૂપાન રૂપા સચંડી, અને જય જયંતી જયકાર મંગલા મંગલકારી કાલ કાલ કાલિકા જયા વિજયા ભદ્રકાલી દુર્ગા દુઃખ હારિણી કપાલિની દૈત નિકંદની ક્ષમા ક્ષમા દાજની શિવા સુખદા ગિરિનંદની. આમ કરી અને માનું સ્મરણ ચારણે ઉપાડેલો, હે માં, હે જોગમાયા, આજ મારા ઘોડાના ડાબલાની માલપા જોર દેજે, આજ મારે અજીજની પહેલા ઉદયપુર પહોંચવું છે. અને અહીંયા અશ્વ વહેતો થયો, પણ માએ સમગ્ર એમ કહેવાય કે વિશ્વની તાકાત છે ઘોડાના ડાબલાની માલપા દઈ દીધી હોય એમ ઘોડો ધુમા પડ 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 ઈ અરવલ્લીના ડુંગરાના ગાળીઓને એમ કહેવાય છે પડખિયું ગજાવતો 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 2 દિવસ ફૌજની પહેલા પહોંચી અને હુતેલા ઉદયપુરના રાણાને ઉભો કરીને એક વાત કરી હતી કે રાણા, 22,000ની ફૌજ લઈને હજી જ આવે છે, પણ કે આવવાનું કારણ શું? કે